અરવલ્લી જિલ્લાના મોડાસામાં માલપુર સ્ટેટ હાઈવે પર મારુતિ કાર એસટી બસની અડફેટથી ખાડામાં ખાબકી, વાહન ચાલકોનો આબાદ બચાવ. મોડાસાથી માલપુર સ્ટેટ હાઈવે પર આવેલા સહયોગ હોટલની બાજુમાં મોટા ખાડા પડી જવાથી આજરોજ મોટી મોટી ઘટનાઓ બનતી હોય છે. આજે બેંકના કર્મચારી માલપુર ફરજ બજાવી રહ્યા હતા અને આગળ ટ્રક આવી જવાથી બ્રેક મારી પાછળથી બસ ચાલકે મારુતિ કારનેટમાં લેતા ત્રણ પલટી મારતા મારુતિ ચાલકનો આબાદ બચાવ થયો. શું તંત્ર ઘોર નિંદ્રામાં છે કે ટોલ પ્લાઝા નામે ખોટા રૂપિયાની ઉઘરાણી કરતી હોય તેવું વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે ઘટના સ્થળે તાત્કાલિક એકસો બાર સહિત મોડાસા રૂરલ પીઆઈ કેડી ગોહિલ પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
છે દલપતસિંહ. હું મોડાસાથી માલપુર જતો હતો મારા બેંકના કામ અર્થે વિઝિટ માટે, તો રસ્તામાં આગળ ટ્રક જતી હતી, તો ખાડાના કારણે ટ્રકવાળાએ બ્રેક મારી, એટલે મારી સ્પીડ બી લિમિટમાં જ હતી, મેં પણ બ્રેક મારી. પાછળ બાઈક બસ આવતી હતી, આ બસની સામે એ બસવાળાએ મને ટક્કર મારી, ત્રણથી ચાર પલટી ખાતા મારી ગાડી આ ખાડામાં પડી ગઈ. હું અંદર જ હતો, ગાડીના અંદર જ હતો.
બરાબર. કેટલા બની? આ કઈ જગ્યા છે આ?
આ માલપુરથી મોડાસાની વચ્ચે ફરેડી છે ખરું, રામપુર રવિપુરા કંપા, એ એ જગ્યા ઉપર
હા, એટલો બહુ મોટો જબરદસ્ત ખાડો છે.
ખાડો જબરજસ્ત સાહેબ. તમે વિડીયોગ્રાફીમાં જોશો તો ચેક કરી શકશો કે આગળ રસ્તો કમ્પ્લીટ છે, અચાનક જ ખાડો છે, કે ગમે તે વાહનને અચાનક બ્રેક મારવી જ પડે. ખાડો બી એટલો ઊંડો છે કે જો ખાડો ટાળવા ના જઈએ તો ગાડી એમ બી પલટી ખાઈ જાય, એટલો ઊંડો ખાડો છે.